સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં ટ્રાફિકનું ભારણ હળવું કરવા અનેક વિસ્તારોમાં ફ્લાયઓવર બ્રિજ નિર્માણની કામગીરી હાથ પર લેવામાં આવી છે. પ્રેસરી તરીકે ઓળખાતા સુરતમાં ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં પણ કેટલાક ઓવરબ્રિજની જોગવાઈ કરવામાં આવી છે. બીજી બાજુ એ કેટલાક બ્રિજ બનાવવામાં લાલિયાવાડી ચાલતી હોય પાલિકાની કામગીરી સામે પ્રશ્નો ઊભા થયા છે. આવા જ એક કિસ્સામાં કતારગામમાં રત્નમાલાથી ગજેરા જંકશન સુધીના ફ્લાયઓવર બ્રિજનું કામ ત્રણ વર્ષે પણ અધૂરું હોય પાલિકા તંત્ર ભીસમાં મુકાઈ ગયું છે. સ્થાનિકોમાં આ બાબતે નારાજગી અને કચવાટ વચ્ચે મેયર દક્ષેશ માવાણી એક્શનમાં આવ્યા હોય બ્રિજ સેલના અધિકારીઓ અને ઇજારદારની તાબડતોબ બેઠક બોલાવી છે.
બ્રિજ સિટીથી ઓળખાતું આ સુરત શહેર છે. આપ જોશો, પાછળ એક ઓવરબ્રિજનું કામ ચાલુ ચાલુ છે. એ રત્નમાલા ઓવરબ્રિજ છે, જે ગજેરા સર્કલ અને રત્નમાલા ચાર રસ્તા આવે છે. એ એની જગ્યાએ ટ્રાફિક બહુ થતી હતી ચાર રસ્તા પર, એટલા માટે આ બ્રિજનું આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ ત્રણ વર્ષ કરતા ઉપર સમય થયો, બ્રિજની મર્યાદા જે કામ કરવાની હતી એ પણ પૂરી થઈ, પણ કાચબાની ગતિએ ચાલતો આ બ્રિજ ક્યારે પૂરો થશે? લોકો ટ્રાફિકમાં હેરાન થઈ રહ્યા છે. બ્રિજ સેલના અધિકારીઓને મારા દ્વારા અનેક વાર ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ એમની આંખ બી આજ દિવસ સુધી ખુલતી નથી. એવું લાગી રહ્યું છે કે બ્રિજના કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ વચ્ચે સેટિંગથી આ બ્રિજનું કામ ધીમી ગતિએ ચાલી રહ્યું હોય એવું લાગી રહ્યું છે.
અ, સાહેબ, ટ્રાફિકની સમસ્યા સર્જાય છે પીક અવર્સમાં આ આ જગ્યા ઉપર, શું કહેશો?
અમરોલી જવા માટે આ બ્રિજનો ઉપયોગ થતો હોય છે. વરાછાથી લોકો આવતા હોય છે, સુરત શહેરમાંથી લોકો આવતા હોય છે, કતારગામથી લોકો અમરોલી જતા હોય છે. આ ચાર રસ્તા પર બહુ ટ્રાફિક જામ થઈ જાય છે. અડધોથી પોણો કલાક સુધી લોકો ટ્રાફિકમાં જામ રહે છે. એના માટે આ ઓવરબ્રિજનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ બ્રિજનું કામ કાચબાની ગતિએ ચાલતું હોવાથી લોકોમાં પણ ભારે રોષ છે કે આ ટ્રાફિકમાંથી છુટકારો ક્યારે મળશે.